ચાલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે પલાળેલા વટાણાનું અને રીંગણાનું શાક. તો સૌપ્રથમ આપણે વટાણા પલાળી દેવાના છે. જો આ રીતના 24 કલાક સુધી વટાણા પલળી જાય પછી તેને આપણે બાફી લેવાના છે. તો આ રીતનું પાણી રેડીને બાફી લેવાના છે. એમાં થોડુંક મીઠું નાખી દેવાનું છે. તો વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે રીંગણું સુધારી લઈશું. જે પ્રમાણે તમે રીંગણું ખાવું હોય એ પ્રમાણે નાખી શકો છો. જે આ રીતનું રીંગણું આપણે સુધારી લેવાનું છે નાના કટમાં. અને એક રીંગણું આપણે આખું ડીટિયા હોતું નાખવાનું છે, કારણ કે એના ડીટિયાનો સ્વાદ વધારે હોય. જો આ રીતનું ડીટિયું કાપી લેવાનું અને બે ભાગ કરી નાખવાના, અને એક ભાગ આપણે જે ઓલું રીંગણું મેળ્યું હતું એ રીતનું મોડ લેવાનું છે. જો આ રીતનું. અને જે ડીટિયાનો ભાગ હતો એ આપણે જો આ રીતનો મોળી લેવાનો છે. જો આ રીતનું ઝીણા કટમાં મોડ લેવાનું છે અને ડીટિયું રાખવાનું છે. તો આપણું રીંગણું મોળાઈ ગયું છે. હવે આપણે વટાણામાં નાખવા ટમેટું સુધારી લેવાનું છે. મીડિયમ સાઇઝનું આપ ટમેટું લઈ શકો છો. તો આપણે ટમેટું સુધારી લીધેલું છે અને વટાણા પણ બફાઈ ગયા છે. તો આને અલગથી એક કોઈ વાસણમાં કાઢી લેવાના છે બધા વટાણા. પછી સૌ પ્રથમ આપણે રીંગણું શેડવી લેવાનું છે. આ રીતનું તેલ નામીને આપણે જે રીંગણા સુધાર્યા હતા એ નાખી દેવાના છે. મીડિયમ પાકી જાય પછી એમાં આપણે જે બાફેલા વટાણા હતા એ નાખી દેવાના છે. તો આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. પછી હળદર નાખી દેવાની છે. પછી લાલ મરચું પાવડર, પછી આપણે તેને મિક્સ કરી લેવાનું છે આ રીતનું. પછી એમાં જે પ્રમાણે રીંગણું વટાણા સડે એટલું પાણી રેડી દેવાનું છે આપણે અને થોડીક વાર સડવા દેવાનું છે. પછી તેમાં આપણે જે ટમેટું સુધારેલું હતું એ નાખી દેવાનું છે. તો તૈયાર છે આપણું મસ્ત મજાનું રીંગણા અને વટાણાનું શાક. વિડીયો ગમે તો લાઇક કરીને શેર કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને અવનવી વાનગીઓના વિડીયો જોવા મળે.